અરે બાપ રે, નેચરલ, જો નેચરલ પાકેલી તમને કેરી બતાવું આજે. એકદમ થોડો પકાવવામાં વાર છે, પણ અંદર કેવી નીકળે આજે. બીજી લઈ આવ્યો. અરે તૈયાર ને? બોક્સ કેવું પેકિંગ કરીએ એ પણ તમને આજે બતાવી દે. આ જો કેરી, આજે બેગ વાળી કેરી એક મિત્રને આપણે આપવાની છે. તોડ ચાલુ કરી લાગી છે આજની. સારી છે. લે લે. આ જો, આ રીતના મિત્રો અમે તોડ કરીએ આજની. 3 નંબર માલો છે. આ જોઈન્ટ કરીશું જે કેવી નીકળે. એટલે નહીં તૈયાર આવી તે પણ થોડી માહિતી તમને આપું. આ જો, જરાક વાર રે વિનીત, જરાક વાર છે. એક તૈયાર છે ને એક વાર છે. એક કેરી તૈયાર હતી. આ જો, ઉપરથી અમે તોડ કરી. આ જો ડીચા હાથે આ રીતના તોડ થાય મિત્રો. ના ઉપરથી આવી કેરી કેવી રીતે તમને બતાવું રિયલમાં. આ જો કેરી, આજે જ બેનની પણ બનાવી છે. આજનો વીડિયો કેવો બનાવ્યો અને કેવું તે પણ કહેજો. આજે તૈયાર કેરી કલરવાળી. હાફૂસ વલસાડની શાન, દેશ વિદેશમાં વખણાય. આ છે આપણી હાફૂસ કેરી. આ જો બેડ ચાલુ છે. આજનો વીડિયો કમ્પ્લીટલી છેલ્લા સુધી જોતા રહેજો, બધી જ માહિતી આપવાનું છે આજે. હવે કેટલા હાઈટ પર છે એ પણ તમને બતાવું. મેહુલ ચડેલો છે ઉપર. આ છે ઝાડ, જો. આપો ને, આટલે છે જો, બેગ લગાવેલી છે જો, તે બતાવ્યા કરે મેહુલ ત્યાંથી. આ જો, આપણે એટલો બધો મોબાઈલ હેવી નહીં મળે, ખબર નહીં કેવું પિક્ચર આવે, થોડું એડજસ્ટ કરજો મિત્રો. વન પ્લસ છે ભાઈ. જો આ મેહુલ ઉતારી ઉપરથી કેરી જોઈને પાણી આવી જાય હમણાં જ. તમે કોમેન્ટ કરીને કેવો આ કેવી કેરી છે, જુઓ, લાગે ને મજબૂત. હા, બીજી બેનની આવી ગયા જો કેરી એવા જો. મિત્રો, જેટલી મહેનત આ વાડીમાં મેં એક નંબર તૈયાર કરવામાં કરી છે, એટલી જ મહેનત અમારા ત્યાં આ કામ કરે છે માણસો છે, એવણ પણ ભરપૂર મહેનત કરી છે. છાંટવામાં, સમય સમય પર પાડવામાં પણ કહેવો તો પણ ચાલે. સંપૂર્ણ માહિતી આજે આપવાનો જ છે તમને. આટલી હાઈટ પરથી અમારે મેહુલ કેરી પાડ્યા.
લાગે ને એક નંબર. જોહાર ખેડૂત મિત્રો, તો આજે ફરી લગભગ 4-5 દિવસ થઈ ગયા. હા, તો આવી જા, તું બી આવી જા. તો આજનો વીડિયો થાક્યું એ પડ્યું ભાઈ, ઉપરથી પાકેલા હાકે બી પડવાના ચાલુ થઈ ગયેલા. તો આજે મિત્રો આપણે બેગ વાળી કેરી વિશે માહિતી આપવાની છે. આગળ જે વીડિયો મોકલો મિત્રો પહેલા દિવસનો બેડનો, એ પણ દરેક વિસ્તારમાંથી, અલગ અલગ વિસ્તારમાંથી બહુ જ બધા ખેડૂત મિત્રો અને જે ખાવાના શોખીન છે એણે આપણને ખૂબ મેસેજ કર્યો, ખૂબ કોમેન્ટ કરી. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપણો વીડિયો આટલા દૂર દૂર સુધી પહોંચ્યો. તો આજે મિત્રો આ બેગ વાળી જે કેરી છે એ પાડવાના છે, કેસર અને હાપુસ. અત્યારે આજની સંપૂર્ણ માહિતી આપવા કે આ વાડીમાં કઈ રીતના મેં અને એક નંબરની કેરી વધારેથી વધારે પાડવા માટે હું શું કરેલું છે અને કેવી બેડ કરીએ, ખાતર પાણી કેવું કરેલું છે એ પણ માહિતી આપવા. બસ છેલ્લે સુધી જોતા રહેજો. આજે જ મિત્રો આ બેડની બનાવી, બીજી બનાવેલી જ હતી. જો તમે સારી ક્વોલિટીની સારી કેરી જોઈતી હોય તો આ રીતના બેડ પણ તમારે કરવું પડશે, તો જ તમને સારો ભાવ મળશે અને સારી કેરી ઉતરશે ઉપરથી. આ જો આ બ્લેડ નાખલા સમય જુઓ તમે, આ રીતના અહીંયા નવા બ્લેડ છે. આજની આ બેડ અમે કેવી કરી તે પણ તમે જોવા. ત્યાં પછી અમે કેવી કેરી મૂકીએ પણ તમને આજે બતાવું. પેકિંગ કેવું કરે તે પણ તમને છેલ્લે હું બતાવવા. ત્યારે સવારના આપણે હાપુસની બેડ ચાલુ છે. ને જે મિત્રો આપણે બેગવાળી કેરી લેવા આવવાના છે, ટીચર છે, એ પણ ઘેર આવે પછી એને પણ આપણે તમને મુલાકાત કરાવું. અને બેગવાળી જે કેરી છે એ ગયા વર્ષે લઈ ગયેલા, આમાં કેટલું સારું એવું રિઝલ્ટ મળ્યું. આ વર્ષેની માંગ છે કે મને જીતુભાઈ બેગવાળી જ કેરી જોઈએ, તો એને બેગવાળી જ આજ આપવાના છે. બહુ મિત્રો બહુ જ કોમેન્ટ કરતા હશે, એટલે બધા મિત્રો થોડું ધીરજ રાખવા પડે, બધાને કેરી મળશે. ઘણી કેરી છે આપણા પાસે, સારી કેરી છે. ચાર પાંચ એક કેરી બેગ વગરની છે, એ પણ મનોજભાઈને આપીએ એટલે મનોજભાઈને પણ ખ્યાલ આવે એને કે કહીને આપણે આપીશું કે બેગ વગરની કેરી પણ સારી આવે છે. પણ બેગવાળીનો ખરેખર ટેસ્ટ બહુ જ સારો છે. મનોજભાઈ પોતે રૂબરૂ આવે ત્યારે તમને એના રૂબરૂ જ કરાવીને હું વાત કરાવું, જેથી બેગ વાળી કેરીમાં કેટલો આપણો ફાયદો થાય ને કેવો ભાવ પણ મળે. આજનો ભાવ પણ હું તમને જણાવી દઉં. પીકેલ હાય. અને મિત્રો પહેલી ગાડી આપણે ભરૂચ વર્ષોથી મારા ત્યાં આવે છે. હવે આ વાત કરા એટલે બીજા મિત્રો જે બોમ્બે, બરોડા, સુરત આ વિસ્તારમાંથી બધા મિત્રો બહુ જ કમેન્ટ કર્યા કે જીતુભાઈ અમારે ત્યાં તમે પહોંચાડશો કે દરેક મિત્રો સુધી પહોંચાડ્યા. વોટ્સઅપથી આપણે ચોક્કસથી બધા મિત્રો નંબર લીધો છે, દરેક મિત્રો સુધી એ પણ કેરી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરશું. આપણે વલસાડ જિલ્લાની જે આપણી શાન છે હાપુસ, એને આપણે દરેક વિસ્તારમાં પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
પહેલી ગાડી આપણી મિત્રો જવાની છે ભરૂચ. લગભગ 30 ને પહેલી તારીખે બેડ ચાલુ કરવાના છે, એટલે પહેલી તારીખ અહીંથી રાત્રે બોક્સને પેકિંગ થઈ જાય. બધી જ માહિતી તમને જોવા મળશે, કેવી કેરી પડશે એ બધી તમને જોવા મળશે. લીધી આ બેગ છે ને લગભગ 40-42 જેવી છે, એટલે સમજી જાઉં આમાં ચાર પાંચ આપણે સેમ્પલ માટે બેગ વગરની કેરી મૂકી છે. છેલ્લે તમને માહિતી આપા કે કેટલા નંગ 20 કિલોમાં ગયા છે એ પણ તમને જાણવા મળશે. સાક્યા મળી જાય ઉપરથી પાકેલા પડેલા તે જો આ ખડો કયો આહલા, કેમ કે પહેલો હક તો મિત્રો પક્ષીઓનો જ રહે, એટલે પહેલાં આપણે કરતાં પણ પહેલાં જો કોઈ ખાતો હોય તો પક્ષીઓ. આ રીતના જ આપણે કરતાં પહેલાં ખાવાનું ચાલુ કરી નાખેલું. હાપુસની પાકેલી સાઈઝ મિત્રો. મેહુલ મળી આવ્યો. હવે મિત્રો આપણે અહીંયા કેસર પાડવાના છે. હવે બ્રાન્ડેડમાં.
બસ, બસ, હજુ તો ખવાય.
લગાવેલા છે, ફળમાખી આવી ગયેલી, જેથી કેરીઓ બગડે નહીં મિત્રો. પાકે પછી પણ નહીં બગડે. નહીં તો બહુ ફરિયાદ રહે ખાવાવાળાની કે કેરી પાકે ને પછી મિત્રો વધારે બગડવાનું કારણ બીજું કાંઈ નહીં રહે, ફળમાખી બેસી જાય એટલે. કેસર આ જોડી છે બેસી ગયેલો મિત્રો. કેસરની તોડ ચાલુ આ જો આ રીતના. આટલા બધો માથે નહીં લેવાય. બરાબર, હા, એક ફોટો લઈ લે થંબનેલ માટે મિત્રો. આપણે એક ફોટો પણ લઈ લઈએ. જો આ અમારા માણસનો કમાલ છે, આવી કેરી બેડે જો. હવે તમે કેવો, આ જો કેસર. બરાબર, હા, એક આપણે શોર્ટ.
હા, તો ભરો ને.
કેસરનું કેરેટ આ રીતના મૂકતા જાય, જોડી ચા તોડતા જાય. કેસર અને હાપુસ મિત્રો 2000 રૂપિયા 20 કિલોના છે. ઘણા મિત્રો કહે કે કયા વિસ્તારમાંથી બના છે પણ કહેવો તો મારે રહેવાનું ડુમલાવ ગામ, દેસાઈ ફળિયું, પારડી તાલુકો અને વલસાડ જિલ્લો. અને અમારા વિનીતનો વરવટ ગામ કપરાડામાં, મેહુલ ઉપર છે ને હિતેશને પણ. મિત્રો, મેં કહેલું હતું કે 35થી 40% કેરી તૈયાર છે, પણ અત્યારે મિત્રો આજે બેડ જ્યારે ચાલુ કરી ત્યારે મેં કેરી બધી જોઈ તો લગભગ 70% કેરી વાડીમાં તૈયાર થઈ ગયેલી છે. એક બીજી મિત્રો આપણી વાડી છે, એ વાડીમાં લગભગ એકદમ કમ્પ્લીટલી ઓર્ગેનિક, ખાતરનો બિલકુલ ઉપયોગ નથી કરેલો. એ પણ ખાવાવાળા મિત્રો માટે ખૂબ જ ઉપયોગી બને. બિલકુલ ખાતરનો ઉપયોગ આમાં નથી કરેલો છે, ખાલી હા દવાનો સ્પ્રે કરેલો છે આમાં.
બીજી લઈ આવ્યો. અરે મેહુલ, એમ નામ મેહુલ છે ભાઈ. અરે બાપ રે, નેચરલ તમને બતાવો. ઘણા મિત્રો કહેતા છે ને, આજે જો નેચરલ પાકેલી તમને કેરી બતાવો. આજે એકદમ નેચરલ બેગમાં પાકેલી છે જો. હવે મિત્રો, તમારે કાંઈ કેવું છે, કઈ રીતના પકાવો, શું છે તે જો કેવો તો મને. એકદમ નેચરલ આજે પાકેલી કેરી કેસર. ને આજે અમે આજ ખાવાના ને કેવી નીકળે પણ તમને બતાવું પછી. એક બીજી છે અહીંયા બતાવો. આ જોઈ લો, નેચરલ. हाँ, सोना है, सोना, इधर सोना निकला है। <laughs> હિતેશને જોયે તો પાણી આવી જાય. <laughs> હિતેશ જોઈ લે તો પછી તું જાણે ભાઈ. એક ભાઈ અમારો માણસ આવેલો નહીં છે, ઘેરે જ છે અત્યારે. માહિતી આપું કે જેમ ડીચા કોઈ બી કેરીના તૂટી જાય ને તો પહેલાં આ રીતના આમ નીચે મૂકી દે અને રસ નીકળી જાય, પછી આમાં કેરેટમાં મૂકીએ, જેથી બીજી કેરી બગડે નહીં. બોક્સ પેકિંગ કરીએ ત્યારે બી તમને માહિતી આપું કે અમે કઈ રીતના પેકિંગ કરીને સારી કેરી રહે. આ રસ ઓછો થઈ જાય છે, પછી આમાં અંદર મૂકશું જેથી બીજી કેરી બગડે નહીં. તૈયાર ને? તૈયાર આ રહ્યા. આજે મિત્રો બધા જ અલગ અલગ વિસ્તાર, અમદાવાદ, સુરત, જ્યારે હું આ વિડીયો બનાવું અને કેરી પાડતા છે ત્યારે બધાને એક જ વસ્તુ કે કેરી અમને સારી આપો, ભાવ તમારો. ખરેખર વાત બી સાચી છે મિત્રો, ને એના માટે ખરેખર મેં બહુ જ મહેનત કરેલી છે. આપણે પાસે મિત્રો કેસર છે, હાપુસ છે, લંગડો છે, દશેરી છે, અમ્રપાલી છે, રાઈવર છે. ખરેખર જે મિત્રો એ બધા ફોન કરે, વાત પણ સાચી, સારી ક્વોલિટી આપો, ભાવ આપણને ખરેખર સારો મળે છે. એના માટે જ મિત્રો આ વાડીમાં, ત્રણે ત્રણ વાડીમાં મેં ભયંકર મહેનત કરેલી, એકદમ અત્યાર છેલ્લે સુધી મહેનત મેં ચાલુ રાખેલી. તેનું રિઝલ્ટ તમે અત્યારે પાડું ત્યારે જોતા છે. વધારે માહિતી આવનારા દિવસમાં એનાથી વધારે આપવાનો છે, પણ થોડો સમય લાગશે મિત્રો. ચાલો, આજનું ભરતિયું પૂરું. કેસર પડી ગઈ છે આજનું ભરતિયા માટે. અંદાજે અમે 20 કિલો કરેલી હતી, વજન કર્યો કમ્પ્લીટ 20 કિલો ને 400 ગ્રામથી. હાપુસ પણ અંદાજે લાવેલા, પણ 20 કિલો ને 400 ગ્રામ, 8 પોઈન્ટ ઉપર વધારે છે, એટલે 500 ગ્રામથી નીકળે. પણ મિત્રો તમને બતાવો. અરે હજુ થોડોક પકાવવામાં વાર છે, પણ અંદર કેવું નીકળે આ જો. હજુ થોડી પાકવામાં વાર છે મિત્રો, પણ મને નેચરલ બતાવવા માટે આ વિડીયો મેં બનાવ્યો કે ઉપરથી આપણે જે પાકેલી કેરી લાવી કેવી છે તે આ જો. તો મિત્રો, સ્વાદમાં પણ એક નંબર લાગે. હજુ તો પાકવામાં થોડી વાર પણ છે, એકદમ પાકેલી નથી. હા, આ છે વલસાડની કેસર. હાપુસ કેરી પણ મૂકેલી છે પકાવવા માટે, એ પણ કેવી પાકે તે પછાડી વિડીયોમાં જ્યારે બીજો બ્લોગ બનાવું ત્યારે તમને હું બતાવવા. પણ આજે નેચરલ તમને બતાવી કેસર કેવી પાકે. ઘણા મિત્રોને ખાવાનો ખૂબ શોખીન છે, કેમ કે વિડીયો બનાવે મિત્રો કોઈ પણ આમાં પૂરી માહિતી નહીં બતાવે, સારું કંઈ દેખાતું એ જ બતાવે. નેચરલમાં કદાચ અંદર કોઈ માહિતી કદાચ નુકસાન થાય એવું કોઈ નહીં બતાવે. પણ આપણે ઘણા મિત્રો કે જીતુભાઈ, તમે સારો જ બ્લોગ બનાવ્યો છે, પૂરતી માહિતી સારી આપેલી છે અને આપણે સારી જ આપવાનો પ્રયત્ન કરીએ. બોક્સ કેવું પેકિંગ કરીએ એ પણ તમને આજે બતાવી દે. એક થર પછી પાછું મિત્રો પેપર, જેથી નીચે કોઈ પણ કેરી તૂટી જાય એ બીજી કોઈ કેરીને બગાડે ના. આ રીતના પેકિંગ કરીએ છીએ મિત્રો. તો મિત્રો, મનોજભાઈ જોડે વાત થઈ, પણ મનોજભાઈ કંઈ કામમાં છે એટલે મનોજભાઈ આવવાના નથી. બાકી મનોજભાઈ આવતા તો રૂબરૂ ને મનોજભાઈ જોડે વાત કરાવતા ને જે આપણે કેરીઓ પાડેલી છે બેગવાળી, એના વિશે વધારે માહિતી આપતે. પણ વિડીયો આપણે ધ્યાન કરી દે. ઘણા મિત્રો બધા અલગ અલગ વિસ્તારમાંથી માંગ કરી હશે, બધા જ મિત્રોને પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરીશું. ટ્રાન્સપોર્ટમાં જે અમારા મિત્ર છે એની જોડે પણ વાત થઈ છે. અલગ અલગ વિસ્તારને એણે આપ્યું છે મને, અમદાવાદ, બરોડા, ગાંધીનગર, મુંબઈ, ભરૂચ, અલગ અલગ વિસ્તારમાંથી એણે મને માહિતી પણ આપી છે. એટલે હું તમારા સુધી એને જોડે વાત કરીને પહોંચાડવાનો પ્રયત્ન કરા. એણે કહ્યું કે જીતુભાઈ, તમે સાંજના સમય આપો તો સવારના ત્યાં સુધી ગાડી પહોંચી જાય એમ કે, તો ચોક્કસ તું તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરા. જો ખાસ તો ખેડૂત મિત્રોને વધુથી વધુ માહિતી મળે અને પ્રોત્સાહન મળે એના માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. 30 ને પહેલી તારીખે આપણે ભરૂચ ગાડી મોકલવાના છે. તે દિવસે પાછો વિડીયો બનાવવા, કેવી કેરીઓ પટ્ટી છે, કેવી પાડતા હશે, વધારે માહિતી આપવાનો પ્રયત્ન કરે. જોહાર, જય જવાન, જય કિસાન.